અંકલેશ્વર જી.આઈ.ડી.સી. ખાતે જન ઔષધિ સપ્તાહ અંતર્ગત બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર જીઆઈડીસીમાં માનવ મંદિર નજીક આવેલી સ્પર્શ હોસ્પિટલના સદ ઉપક્રમે અને કુમારપાળ ગાંધી બ્લડ બેંકના સહયોગથી જન ઔષધિ સપ્તાહ અંતર્ગત એક વિશેષ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં જીઆઈડીસી અને આસપાસના વિસ્તારોમાંથી 48થી વધુ લોકોએ ઉત્સાહપૂર્વક રક્તદાન કર્યું હતું, જેમાં ભરૂચના પ્રખર પત્રકાર રશ્મિ કંસારા દ્વારા 117મું રક્તદાન કરવામાં આવ્યું, જ્યારે ધરમભાઈ પટેલ 115 વાર રક્તદાન કરીને વિશેષ પ્રેરણારૂપ બન્યા. આ કાર્યક્રમમાં ડૉક્ટર પસ્મિત શાહ, ડૉક્ટર હિરેન વ્યાસ, જન ઔષધિના વિજયભાઈ શાહ તેમજ રિટાયર્ડ એલસીબી ઓફિસર જસવંતસિંહ ભીમસિંહની વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત કુમારપાળ ગાંધી બ્લડ બેંકનો સ્ટાફ અને સ્પર્શ હોસ્પિટલનો તબીબી સ્ટાફ પણ રક્તદાતાઓને પ્રોત્સાહિત કરવા માટે હાજર રહ્યા હતા. આ રક્તદાન કેમ્પમાં કુલ 48 યુનિટ બ્લડ એકત્રિત કરવામાં આવ્યું હતું, જે જરૂરતમંદ દર્દીઓ માટે ઉપયોગી સાબિત થશે. જન ઔષધિ સપ્તાહ અંતર્ગત આયોજિત આ કેમ્પ દ્વારા રક્તદાનની પ્રેરણા ફેલાવવા સાથે સામાજિક સેવાનો ઉત્તમ ઉદાહરણ રજૂ કરાયું હતું.
Good morning. આજે સ્માર્ટ પેથોલોજી લેબ માનવ મંદિરની સામે આવેલ એક લેબોરેટરી છે, જ્યાં અમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે. રક્તદાન એ મહાદાન કહેવાય છે. ઘણા આપણા દર્દીઓ અંકલેશ્વર રિજનમાં એવા છે જે લોકોને સમયે સમયે બ્લડની જરૂર પડતી હોય છે. સિકલ સેલવાળા, થેલેસેમિયાવાળા, કોઈનું એક્સિડન્ટ થઈ ગયું હોય, કોઈની સર્જરી કરવાની હોય અને નહીં નહીં તો છેલ્લા 30 વર્ષથી અમે અંકલેશ્વરમાં રહીએ છીએ, પણ દર સમયે અમે જોયું છે કે બ્લડની જરૂર ઓલવેઝ પડે છે. એટલે આજે અમારી એક નાની કોશિશ રહી છે કે બ્લડ બેંકને અમે થોડો ઘણો સપોર્ટ આપી શકીએ, જેટલું અમારાથી થતું હોય. તમને બી ક્યારે મોકો મળે તો બિલકુલ બ્લડ ડોનેટ કરજો.